આજના વિચારોના વાવેતરમાં આપ સૌ ઉપસ્થિત છો. જો કે હું લગભગ તમામ એપિસોડની અંદર લાઈવ કાર્યક્રમ મારા રાજકોટ બેઠા બેઠા નિહાળું છું. કાલે વિશ્વ પર્યાવરણ દિવસ હતો, એને લઈને આજનો વિષય આ નિસર્ગને બચાવવા માટે શું કરવું પડશે. જો નિસર્ગ બચશે તો જ માનવ બચવાનો છે. અને એટલા માટે મિત્રો, આજે જેટલી પણ વાતો થઈ ને એને આ બેંકના પરિસરમાંથી બહાર નીકળીએ ત્યારે અમલ કરવાનો છે. આ દુનિયાની મોટામાં મોટી તકલીફ એ છે કે વાતો થાય એનો અમલ થતો નથી, એટલા માટે પ્રોબ્લેમ છે. વાતોનો પાર નથી. હા કે ના? તમે યુટ્યુબ ખોલશો એટલે માણસને બ્રહ્મ બની શકાય એટલી મોટી માહિતી યુટ્યુબમાંથી મળે છે. વ્યવસાયિક ક્ષેત્રે જવું હોય તો ધીરુભાઈની રિલાયન્સ ખરીદી શકાય એટલી માહિતી યુટ્યુબમાંથી મળે છે. એક આદર્શ પુત્ર બનવું હોય તો પણ યુટ્યુબમાંથી એટલી બધી માહિતી મળે છે. એક આદર્શ પુત્રવધુ બનવું હોય તો પણ અનેક વાતો, અનેક નાટકો, આ બધું જ મળે છે. પણ અમલવારી, હું કદાચ ખોટો પણ હોઈ શકું, પણ મને નથી લાગતું કે બહુ અમલવારી થતી હોય. એટલા માટે મિત્રો, હું તમને નાની એવી મારી પોતાની વાત કરી અને પછી માત્ર દસ મિનિટમાં એક સારા મજાનો વિચાર હું તમને મૂકવા માટે અહીંયા આવ્યો છું. ત્રણ વર્ષની ઉંમરથી જ્યારે મને પોલિયોની બીમારી થઈ ત્યારથી લઈને આજ દિન સુધી મને જો કોઈએ ટકાવ્યો હોય ને સાહેબ, તો એ પોઝિટિવ વિચારોએ ટકાવ્યો છે. માત્ર પોઝિટિવ વિચારો. હું તો એક ટીચર હતો. બે હજાર ચારમાં ઉના તાલુકાના નાના એવા ધોકડવા ગામમાં નોકરી કરતો હતો અને ત્યારે મારી પાસે પાવર ઓફ સબકોન્શિયસ માઇન્ડ નામનું પુસ્તક આવ્યું. સાહેબ, એણે મારી જિંદગી બદલી નાખી. કે માણસ આમ તેમ ફાફા મારે છે, પણ સફળતા જો પોતાને જોતી હોય તો સફળતા તો એની અંદર પડી છે. કારણ કે મોટામાં મોટો શક્તિનો સ્ત્રોત એ કહેવાય ને કે બહુ મોટી ગંગા વહી રહી છે પોતાની અંદર, પણ માણસ અંદર જોતો નથી, બહાર ફાફા મારે છે. મિત્રો, મારા વિષયને પકડીને ચાલુ તો કાલે વિશ્વ પર્યાવરણ દિવસ હતો. અનેક પોસ્ટ આપે જોઈ હશે, ફેસબુક ફેસબુક ઉપર, સોશિયલ મીડિયા ઉપર શેર કરી હશે, સારા મજાની કોમેન્ટ કરી હશે. પણ આપણી જાતને પૂછીએ કે મેં નિસર્ગ માટે કાલના દિવસે શું પ્રતિજ્ઞા લીધી? નિસર્ગને બચાવવા માટે, આ પૃથ્વીને શુદ્ધ કરવા માટે મેં કાલના દિવસમાં એવું શું કર્યું કે જેને લઈને આ નિસર્ગને હું મારી કંઈક આવડત આપી શકું? મિત્રો, થોડા દિવસ પહેલા હું મારી કાર લઈ મારા વાઈફ અને મારો સન સુરત આવતા હતા. આ સત્ય ઘટના છે. અમે બહાર ઓછું જમીએ છીએ એટલે મારી સાથે થેપલા અને દહીં હતા. બગોદરા વૈટા પછી મારા વાઈફે મને એક સૂચન કર્યું કે એક સારા મજાનું ઘટાટોપ વૃક્ષ હોય ને ત્યાં રાખજો, એટલે આપણે થેપલા જમી લઈએ. સાહેબ, એ જ મિનિટે મને મારા મગજમાં વિચાર આવ્યો ને મેં મારા વાઈફને સવાલ કર્યો કે તે કોઈ દી ઘટાટોપ વૃક્ષ વાવ્યું છે? તે વાવ્યું નથી અને તારે ઘટાટોપ વૃક્ષની નીચે થેપલા ખાવા છે, તો આ તો ખોટી માંગણી છે, હા કે ના? અને સાહેબ, ત્યારે બગોદરાથી બરોડા પહોંચ્યો ત્યાં સુધીમાં મારા મગજમાં વિચાર આવ્યો કે ઘણાને ભગવાને પૈસા આપ્યા હોય તો એ સંપત્તિનું દાન કરે, ઘણાને ભગવાને પગ આપ્યા હોય તો શ્રમદાન કરે. વિનોદભાઈ દેસાઈને આ બેમાંથી એકય એટલું બધું અઢળક નથી આપ્યું, નથી પગ આપ્યા, નથી એટલી બધી સંપત્તિ આપી, પણ વિનોદભાઈ દેસાઈને સરસ મજાની જીભ આપી છે. જીભ દ્વારા નિસર્ગને કંઈક આપી શકાય. અને સાહેબ, ત્યાંથી મેં નક્કી કર્યું કે એવી કોઈ કથા કરવી છે કે જે કથાના માધ્યમથી આ નિસર્ગને એક લાખ વૃક્ષ મળે. અને રાજકોટ જઈ સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન એવા અમારા વિજયભાઈ ડોબરિયાને મળ્યો અને વિજયભાઈ ડોબરિયાએ સરસ મજાની મને વાત કરી કે વિનોદભાઈ, એક લાખ વૃક્ષ કરો, કંઈ વાંધો નહીં, મારો તમને સપોર્ટ છે, અમારા ટ્રસ્ટનો તમને સપોર્ટ છે. એટલે અહીંયા બેઠેલા અને સોશિયલ મીડિયાના માધ્યમથી જેટલા લોકો સાંભળી રહ્યા છે એ લોકોને કાલના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મિત્રો, હું તો કહું એક રૂપિયાનું બજેટ આપણે ક્યાંય અલગથી કાઢવાનું નથી, વરાછા કોઓપરેટિવ બેંકમાંથી આપણે લોન લેવાની જરૂર નથી, પણ એક વૃક્ષ વાવવું હોય તો મેં ચાર વસ્તુ નક્કી કરી છે. આ ચારમાંથી આપણે અમલમાં મૂકવાનું છું. ફરીથી કહું છું કે અહીંથી જ્યારે પરિસરમાંથી બહાર નીકળીએ ત્યારે આ ચારમાંથી એક અમલવારી થાય તો અને તો જ આ થર્સડે થોટ્સનો આજનો વિચાર ગામમાં ગયો છે એવું કહી શકાશે. અને મેં મારા વાઈફને કીધું કે શરૂઆત આપણાથી કરીએ. મારે ત્રણ વર્ષનો બાબો, ત્રણ વર્ષ પૂરા થઈ ગયા, હવે ચોથા વર્ષમાં બેઠો, સાત નવે એનો બર્થડે આવે છે. દર વર્ષે કોઈ ફાર્મ રાખી સગાવાલાને નિમંત્રણ નિમંત્રિત કરી અને એક લાખ રૂપિયાનો અમે ધુવાડો કરતા હતા. સાહેબ, આજથી જિંદગીભર બંધ કરવાના છીએ અને દર વર્ષે એક લાખ રૂપિયા અમે નિસર્ગ માટે યુઝ કરવાના છીએ. હું મારા વર્ષા ફાઉન્ડેશન સાથે જોડાયેલા ફેમિલીને અપીલ કરી રહ્યો છું કે તમે બાર મહિના સુધી કદાચ વીકમાં એક વખત અથવા તો મહિનામાં એક વખત બહાર કદાચ જમવા જતા હશો. સાહેબ, બાર મહિનામાં એક મહિનાનું બજેટ કદાચ આપણે જમવા ન જઈએ અને નિસર્ગ માટે વાપરીએ, એકાદું વૃક્ષ વાવીએ, તેથી કરીને મારા અને તમારા દેશને સારા મજાના વૃક્ષો મળે.
એવું પણ કરી શકાય કે કદાચ પચાસ લાખ રૂપિયા આપણે ક્યાંય દંપતી, નવ દંપતીને દાંપત્ય જીવનમાં જોડાવા માટે વાપરીએ છીએ, એમાંથી કદાચ ઓગણપચાસ લાખ કરીને એક લાખ રૂપિયાના દુનિયામાં વૃક્ષ વાવી શકાય, પાણી બચાવી શકાય, નિસર્ગ બચાવી શકાય. અને અમે એક લાખ કાનજીભાઈ એક લાખ બોક્સ મૂકવાના છીએ સુરતમાં. પાનના ગલે મૂકીને અપીલ કરવાના છીએ કે તમે આમાં વૃક્ષ માટે કંઈક નાખો. કોઈના ઘરે આપવાના છે કે તમારા ઘરે બે પાંચ રૂપિયા રોજના આમાં પડે તો બાળકને દેવાની પણ આદત થશે, કંઈક બચત થશે, ઉપરાંતમાં એ નિસર્ગને વૃક્ષ મળશે. મિત્રો, જ્યારે મારે કાલે અહીંયા બોલવાનું હતું એટલે એક વૃક્ષ આપણને શું આપી શકે એના ડેટા બહુ સારી રીતે મેં અહીંયા કલેક્ટ કરેલા છે, જે ડેટા હું તમને સંભળાવું, તમને ખ્યાલ આવશે કે એક વૃક્ષ આપણને કેટલું આપે છે. વિચારો, અહીંયા એક વૃક્ષ જો વાવવામાં આવે તો સાતસો કિલોગ્રામ મને ને તમને ઓક્સિજન આપે સાહેબ, સાતસો કિલોગ્રામ. વીસ ટન કાર્બન ડાયોક્સાઇડ કાર્બન ડાયોક્સાઇડ શોષે છે. દરેક વૃક્ષ નીચે ચારથી પાંચ સેલ્સિયસ જેવું તાપમાન ઓછું હોય છે અને વર્ષે એક લાખ ચોરસ મીટર જગ્યાની હવાનું ફિલ્ટર કરે છે સાહેબ એક વૃક્ષ, એક લાખ ચોરસ મીટર. અને એથી વિશેષ જો મારે કહેવું હોય તો સાહેબ એકતાલીસ લાખ રૂપિયાનું પાણી રિસાયકલિંગ કરતું હોય તો એ મારા ને તમારા નિસર્ગનું વૃક્ષ છે સાહેબ, વિચારો. અને એને જો રોકડમાં ગણતરી કરીએ તો સત્તર પોઈન્ટ પચાસ લાખનો આપણને ઓક્સિજન આપે છે, પાંત્રીસ લાખનું વાયુ વાયુનું પ્રદૂષણ અટકાવે છે, એકતાલીસ લાખ રૂપિયાનું પાણીનું રિસાયકલિંગ જે આગળ મેં કીધું એમ કરે છે, અને અઢાર લાખ રૂપિયાનું જમીનનું ધોવાણ અટકાવે છે. આટલી તાકાત એક વૃક્ષમાં છે, વિચારો તમે. એટલા માટે આજના સમયમાં ત્રણ માંગ છે. એમાં એક બેસ્ટ કેરિયર. તમારી સામે બેઠેલા વિનોદભાઈને જો ગામડામાં જ શિક્ષણ મળ્યું હોત અને બેસ્ટ કાનજીભાઈ જેવા જો કોઈ માર્ગદર્શક ન મળ્યા હોત તો આ વિનોદભાઈ પણ હજી ટીચર જ હોત અને આજની તારીખમાં એનું પોતાનું કરીને ખાતા હોત, સમાજ માટે કોઈ પણ પોતે જે યોગદાન આપે છે યોગદાન આપી શક્યા હોત નહીં. પણ નવો વિચાર જ્યારે મારામાં આવ્યો એટલા માટે હું લોકોને કહું છું કે હંમેશા ઊંચું વિચારો. આ દુનિયામાં વિચારોની બહુ મોટી તાકાત છે સાહેબ, ઊંચું વિચારો, નબળું જરાય વિચારશો ને આજની તારીખમાં ઊંચું વિચાર, ઊંચો વિચાર જેટલો હશે ને એટલો આ દુનિયાને બહુ મોટો ફાયદો થશે. કારણ કે ફ્રિકવન્સીનું વિજ્ઞાન એમ કહે છે કે જે લોકો ઊંચું વિચારે છે એ બ્રહ્માંડમાં જાય છે ને એની એક ઘટના ઘટી અને આ દુનિયામાં ઘટના ઘટે છે. એટલા માટે આજથી હંમેશા ઊંચું વિચારવું. હું તો મારા ટોકમાં હંમેશા બહેનોને એમ કહું કે તમારી છત ઉપરથી પ્લેન નીકળે એટલે વાસણ માનતા માનતા એટલું બોલો કે આપણું પ્લેન જાય છે, આમાં કાંઈ વેરેન્ટેજ આવતું નથી. અને મારા ભાઈઓને એમ કહું છું કે તમે સાંજે જ્યારે માવો ખાવા જાઓ, ન ખાતા હોય તો સારી વાત છે, પણ માની લો કે જતા હોઈએ તો એ પહેલાં પાંચ મિનિટ તમારા ધાબા ઉપર અથવા તો તમારી ટેરેસ ઉપર એક ચેર રાખી આંખ બંધ કરી અને કલ્પના કરો કે હું રિલાયન્સ સાથે આજે મુકેશભાઈ સાથે બેસવાનો છું અને પચાસ ટકા ભાગીદારીની વાત કરવાનો છું. જો મંડાઈ તો પચાસ ટકા હું એને પેમેન્ટ આપી દેવાનો છું ને આજથી રિલાયન્સનો પાર્ટનર બનવાનો છું. સાહેબ, આટલું વિચાર ઊંચો આપણે રાખી શકીએ એટલી તાકાત ભગવાને મને ને તમને બેયને આપી છે, પણ આપણા વિચારોમાં એટલી બધી મહાનતા હોતી નથી. એટલા માટે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મિત્રો આવતી ડિસેમ્બર પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ તમારા સુરતમાં જ શ્રીમદ ભાગવત vruksh katha બેસી રહી છે. આ શ્રીમદ ભાગવત વૃક્ષ કથામાં સાહેબ મેં જોયું છે, આ સત્ય વક્તા લખું છું એનું એક જ કારણ છે. મેં સાંજે પણ મારી કથામાં કીધું હતું કે આજની મોટામાં મોટી સમાજની મર્યાદા એ છે કે જે સીટ ઉપર બેસી અને માણસ જ્ઞાન પીરસે છે એ સીટના અગાઉથી ભાવ નક્કી થાય છે સાહેબ, તો કઈ રીતે જ્ઞાન સમાજમાં આવે? એટલા માટે નક્કી કર્યું છે કે વિનોદભાઈને વ્યાસપીઠ ઉપર બેસવાના પૈસા નથી જોતા, પણ સામે બેસીને જે લોકો સાંભળે છે ને એ જ્યારે પોતે એ કથા સાંભળીને બહાર નીકળે ને ત્યારે પોતાના જીવનમાં એક સ્ટેપ આગળ જાય અને એક સ્ટેપ એ આ નિસર્ગને કંઈક સાથ આપે, આવો પોતાના જીવનમાં ખાલી બદલાવ લાવે ને સાહેબ, તો પણ મારા ને તમારા આખો દરિયો ખારો છે એટલે આખા દરિયાને હું તમે શુદ્ધ નહીં કરી શકીએ, પણ બે ડોલ ભરીને એમાં જો ખાલી થોડોક બે ચાર લીંબુ નીસવીએ, થોડી ખાંડ નાખીએ અને થોડોક એકાથો બરફનો ટુકડો નાખીએ તો શરબત બની શકે. પચીસ પચાસ લોકોને આ શરબત આપી શકાય. યસ કે નો? એમ આખી દુનિયાને આપણે કદાચ સુધારી ના શકીએ, પણ મેં બાળકોને એટલા માટે લીધા છે. મારી કેરિયર કથા અત્યારે જે યોગી ચોકમાં ચાલી રહી છે સાહેબ, એ એટલા માટે છે કે મેં જોયું છે મારા તેતાલીસ વર્ષના જીવનકાળ દરમિયાન કે પાકે ઘડે કાંઠા ચડાવવા બહુ અઘરા છે. વાતું થઈ શકે પણ કાંઠા ચડતા નથી. હવે જો બ્રહ્મપોરમાં ઉઠવા માટે એક એક વર્ષથી પ્લાનિંગ થતું હોય અને છતાંય જો આપણે બ્રહ્મપોરમાં ઉઠી ના શકતા હોય તો સાહેબ વિચારો જી, અમલવારી ક્યાં આવી? એટલે એક શબ્દ લાસ્ટ તમને કહી દઉં કે આવતી કેરિયર કથા તો છે જ, પણ વૃક્ષ કથામાં તમારા સુરતમાંથી મેક્સિમમ કથાનો લાભ મળે, લોકો કથામાં આવે ને એ વૃક્ષ વાવીને આવે, આવો પ્રયત્ન.
હું કોઈ.